ॐ શ્રીં ह्रीं क्लीं ગ્લૌ ગણપતયે વરવરદ સર્વજनं મે વશમાનય સ્વાહા. ॐ શ્રીં હ્રીં ક્લીં ગ્લૌ ગણપતયે વરવરદ સર્વજनं મે વશમાનય સ્વાહા. ॐ શ્રીં હ્રીં ક્લીં.
શ્રી ગણેશાય નમઃ. ગણપતિ બાપા મોર્યા. આજરોજ સારંગપુર પંડિતજીની પોળ ખાતે ગણેશ મહોત્સવ નિમિત્તે અન્નકૂટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં પોળના દરેકે દરેક રહીશો તેમજ સ્થાનિક અગ્રણી નાગરિકોએ જે અમોને પોળ ખાતે અન્નકૂટ કરવા માટે સાથ સહકાર આપેલ છે, તે બદલ અમે સૌનો પંડિતજીની પોળ યુવક તરફથી, મંડળ તરફથી તેમજ અમારા તરફથી અંગત અમે તેઓનો આભાર માનીએ છીએ. આવા નવા ધાર્મિક કાર્યક્રમો ખાડિયા વિસ્તારની અંદર થયા કરે તે બાબતનો અમારો અભિગમ છે. સનાતન ધર્મને ઉજાગર કરવા સારું થઈને આ કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં અમારી આગળ પણ એવી ઈચ્છાઓ છે કે ધાર્મિકતાને ખાડિયા વિસ્તારની સમગ્ર નાગરિકો વળગી રહે તે બાબતનો અમારો અભ્યર્થના રહેશે, પ્રયત્ન રહેશે.